લડેંગે લડે લડેંગે લડેંગે ફિર લડેંગે ફિર લડેંગે નેત્રિર ભૂમિ પર આજે તમને સૌને નમસ્કાર અને જય બિરસા મુંડા આજે ખબર છે ને આપણા જનનાયક ક્રાંતિવીર અને સ્વતંત્ર સેનાની નો જન્મ દિવસ છે તો આપણે એમનો એક નારો બોલાવો જોઈએ ડેડીયાવાડાના ધારાસભ્ય અને મારા મિત્ર એવા ચેતરભાઈ બીજા મારા મિત્ર એવા યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમના આયોજક એવા શેરખાન દયરામભાઈ તમામ આવેલા મહેમાનો ભાઈઓ બહેનો વડીલો માતાઓ આજે આપણે ખુશી એટલી છે કે આ ચોર નફત સરકારને બી બિરસા મુંડા જયંતી ઉજવતા કરી દીધા આજે આપણા પ્રધાનમંત્રીને બી ખબર પડી કે ગુજરાતમાં બિરસા જન્મજયંતિ ઉઠવારે આ તો શરૂઆત છે આપણા ઘરે દરવાજા પર દર્શન કરવા આવું પડશે જંગલ જમીન લૂંટવા વાળા ખબર પડશે આ દેશ નો માલિક આદિવાસી છે આદિવાસી છે આદિવાસી છે આપણું અનુકરણ કરતા થઈ ગયા आपना विस्तार ने जंगल ने चोटी करता थे गया आपना विस्तार नो खनिज चोटा थे गया अने अबे धीरे-धीरे आदिवासी ना प्रमाण पत्र भी चोर वाला ही गया पर हमें बेहद जना कोई ना बाप ने हमारा विस्तार मार गुस्सा नहीं ले हो आप पैसा भी लावे सरकारी तंत्र ने गोठी ने लावे ला ग्राम सेवा का

કે લુચા ભાજપના ચોર લોકો હોય ગભરાતા નથી અમે કોઈના બાપની આગળ જોઈતા નથી ને કોઈના બાપથી ગભરાતા પણ નથી આ આદિવાસી સમાજ કોઈ પ્રમાણપત્ર નથી બનેલો આદિવાસી સમાજ આદિવાસી માના કુખેથી જન્મેલો તે આદિવાસી છે અત્યાર સુધીના અમારા તેર જેટલા પડતર પ્રશ્ન અમને સોલ્વ કરી આપો પછી તમે વિશ્વ આદિ દિવસ ઉજવો અને પછી તમે બિરસા જન્મ જયંતિ ઉજવો અને તમારાથી એક મિરસા મીંડાજીની પ્રતિમા તો મૂકાતી નથી અને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરે અરે આદિ જનજાતીય ગૌરવ દિવસ નથી આદિવાસી સમાજ નો ગૌરવ દિવસ અમારે આદિવાસી સમાજના ક્રાંતિકારી જનનાયક ના ઉજવણી ના દિવસે કોઈના બહારના માણસને લાવવાની જરૂર નથી અમે આદિવાસી કાપી છે કાપી ને અરે આ નારંગી ગેંગ ને ભાજપ વાળાથી ગભરાવાનું ડરવાનું નહી આપણી પાસે કોઈ બી આવે એને પેલે પૂછો તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે આપણને જર્જરી ભણવા દીધા આપણને શિક્ષક વગર ની શાળામાં ભણવા દીધા નોકરી મજૂરી માટે બીજા જવું પડે અને તમારે બહાર થી અહિયાં ગૌરવ દિવસ ઉજવવાવું પડે ભાઈ કયો એનો કાયદો છે હવે કોઈ મગજ કરે તો તીર કાંઠા કાઢવા તૈયારી રાખો રાખશો ને રાખશો ને આપણે હવે આર પાર ની લડાઈ લડવી છે જ્યાં હોય ત્યાં આપણે સંઘર્ષ કરવો પડે અહીંયા આદિવાસી દિવસ ઉજવવો હોય આજે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવો હોય ત્યારે પોલીસ એમ કે પરવાનગી લેવો ભાઈ કેમ અમારે અમારી જમીન પર પરવાનગી લેવાની હવે કોઈ પરવાનગી પરવાનગી ની રસ્તા પર બેસીને જ આંદોલન થશે અને રસ્તા પર બેસીને જ ઉજવણી ઉઠવાશે આદિવાસી સમાજની સાથે વિધાનસભામાં લડવા વાળા અમે બંને જણા છે અમને બીજા કોઈની જરૂર નથી પ્રશ્ન હોય આદિવાસી પ્રશ્ન હોય કે અત્યારે 40% ની વાત કરીએ એ પ્રશ્ન હોય રોસ્ટર પ્રશ્ન હોય આપણા નો પ્રશ્ન હોય ખનીજ માફિયાનો પ્રશ્ન હોય ઉદ્યોગોના પ્રદૂષણનો પ્રશ્ન હોય આપણે હવે એટલા લડવાની તૈયારી રાખવાની છે હું ચાલવા તૈયાર છો બધા તૈયાર છો બસ આટલું જ ગરમી પણ ઘણી છે તમે ખૂબ પ્રેમ થી મને સાંભળ્યો બધા સૌ નો આભાર જય આદિવાસી જય આદિવાસ્યાય